નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ હરિદ્વાર હરકી પેડી અને અત્યારે અહીં આરતી થઈ ગઈ છે અને ખૂબ ઘણો બધો ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. દિવસના ખૂબ જ ગરમી હોય છે માટે ટ્રાફિક દિવસનો ઓછો હોય છે અને રાતના સમયે ઘણો બધો ટ્રાફિક અહીંયા તમે જોઈ શકશો. તો ચાલો આપણે ગંગાજીના પાવન ધરાના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે. ભૂપતવાલાથી આપણે હરકી પેડી જઈ રહ્યા છીએ અને ભૂપતવાલાથી હરકી પેડી જવા માટે તમને રિક્ષા મળી જશે અને હરકી પેડી આરતીનો સમય સાત વાગ્યાનો હોય છે. હરિદ્વાર ભૂપતવાલામાં તમને ઘણી બધી હોટલ, ધર્મશાળા અને આશ્રમ અહીં રહેવા માટે મળી રહેશે. અત્યારે આપણે ભૂપતવાલાથી ભીમગોડા પહોંચી ગયા છીએ અને રસ્તામાં ઘણી બધી શોપ અહીં આવેલી છે. હરકી પેડી આરતીનો સમય હોવાથી અહીં તમે રોડ ઉપર ટ્રાફિક અત્યારે ઓછો જોઈ રહ્યા છો. આપણે રિક્ષાથી જઈ રહ્યા છીએ અને ખૂબ સરસ રાત્રિના વ્યૂ તમે જોઈ રહ્યા છો. ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં ગંગા સ્નાન માટે અને હરકી પેડી આરતીનો લાભ લેવા માટે વર્ષ દરમિયાન અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે. તો હવે અહીં આપણે ભીમગોડા લાસ્ટ સ્ટોપ આવી ગયો છે. અહીંથી આપણે હરકી પેડી ચાલીને જવાનું છે. મિત્રો, આપણે હરકી પેડી પહોંચી ગયા છીએ અને ખૂબ જ સરસ રાત્રિના વ્યૂ તમે જોઈ રહ્યા છો અને અત્યારે રાત્રે અહીં ઘણો બધો ટ્રાફિક પણ છે. દિવસના ખૂબ જ ગરમી હોવાથી રાતના સમયે ઘણા બધા શ્રદ્ધાળુ અહીં હરકી પેડી સ્નાન અને આરતીના દર્શન માટે અહીં આવતા હોય છે. અને મિત્રો, આપણે થોડુંક મોડું થઈ ગયું છે અને અહીં હરકી પેડી આરતી થઈ ગઈ છે, માટે તમને આરતીના દર્શન હું નહીં કરાવી શકું. અને ખૂબ જ સરસ રાત્રિના વ્યૂ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
મિત્રો, ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં સ્નાન કરી રહ્યા છે અને અહીં તમે જોઈ શકશો કે ખૂબ જ અહીં ટ્રાફિક છે અત્યારે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ગંગાજીનો પ્રવાહ ખૂબ જ સ્વચ્છ અને ખૂબ જ ચોખ્ખું જલ તમે જોઈ રહ્યા છો. રાત્રિના સમય દરમિયાન ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં સ્નાન કરતા હોય છે અને અહીં તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર ગંગાજીનો પ્રવાહ વહી રહ્યો છે અને ખૂબ જ સરસ મજાના વ્યૂ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, આ છે હરકી પેડી અને અહીં જ ગંગા આરતી થાય છે અને જે તમે જોઈ રહ્યા છો બંને બાજુ જે આપણે ટ્રાફિક છે અત્યારે ત્યાં ખૂબ જ ટ્રાફિક અહીં આરતીના સમય દરમિયાન હોય છે અને જો તમે વહેલા આવો તો તમને ખૂબ સારી રીતે અહીં આરતીનો લાભ મળી શકશે. હરકી પેડી આજુબાજુ પણ તમને અહીં ધર્મશાળા, હોટલ અને આશ્રમ અહીં રહેવા માટે મળી રહેશે અને ખૂબ જ વ્યાજબી ભાવે અહીં તમને મળી રહેશે. અહીં રાતના સમયે ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં તમને સ્નાન કરતા જોવા મળશે અને અત્યારે ગંગાજીનો પ્રવાહ ખૂબ જ શાંત અને એકદમ સ્વચ્છ પાણી છે. મિત્રો, અહીં હરકી પેડી પર ઘણા બધા ઘાટ આવેલા છે અને તમે જોઈ રહ્યા છો અત્યારે ખૂબ જ સરસ વ્યૂ અને પણ રાત્રિના, અને અહીં તમે આવો તો રાત્રિ દરમિયાન અહીં જરૂર આવજો.
મિત્રો, જો તમે ગુજરાતથી હરિદ્વાર આવવા માગતા હો તો ટ્રેન, બસ અથવા ફ્લાઇટ દ્વારા અહીં આવી શકો છો. અને જો તમે ટ્રેન દ્વારા આવવાનું વિચારતા હો તો અમદાવાદથી, રાજકોટથી અને ઘણી જગ્યાએથી અહીં ટ્રેન આવતી હોય છે. અને જો તમે ટ્રેન વિશે માહિતી જાણવા માગતા હો તો અમદાવાદથી યોગા એક્સપ્રેસ જે હરિદ્વાર આવે છે તેનો વીડિયો મારી ચેનલમાં મૂકેલો છે, તે તમે જોઈ શકશો. આપણે અત્યારે હરકી પેઢીથી અલગ અલગ જગ્યાના વ્યૂ જોઈ રહ્યા છીએ. અને જો તમે અહીં ગંગા આરતી કરવા માગતા હો તો અહીં જ આરતીની ઘણી બધી વસ્તુઓ અહીં તમને વેચાતી મળતી હોય છે. મિત્રો, આ છે હરકી પેડી પ્રવેશ દ્વાર અને અહીં ઘણા બધા મંદિર આવેલા છે અને અહીંથી તમે ખૂબ જ સારી રીતે દર્શન કરી શકશો. હરકી પેડી જ્યાં આરતી થતી હોય છે ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને અહીંથી જ અહીં હરકી પેડી પરથી ગંગા આરતી થતી હોય છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં આરતીના દર્શન માટે અહીં હોય છે. હરિદ્વાર જ્યારે ઉનાળાનું વેકેશન હોય છે ત્યારે અહીં ઘણા બધા યાત્રિકો અહીં આવતા હોય છે અને હરિદ્વારથી ઘણા બધા અહીં આધ્યાત્મિક સ્થળ અહીંથી નજીક થાય છે, જેમ કે ઋષિકેશ અહીંથી જવાય છે, બદ્રીનાથ અહીંથી નજીક થાય છે અને અહીંથી નીલકંઠ મહાદેવ પણ જવાય છે અને ફરવા માટે દહેરાદૂન, મસૂરી પણ અહીંથી નજીક જ થાય છે. મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વીડિયો તમે જોઈ શકો.